કે હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી, હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી, ને આંસુને હું શબ્દથી અડતો નથી એવું નથી. એ ખરું કે હું શરાબી છું નહીં ને થઈશ નહીં, એ ખરું કે હું શરાબી છું નહીં ને થઈશ નહીં, પણ કદાપી ભાન હું ભૂલતો નથી એવું નથી, પણ કદાપી ભાન હું ભૂલતો નથી એવું નથી. ને સ્થિર એવું મૂળ છું ને ખડક છું મૌનનો, શબ્દની વડવાઈ પર ઝૂલતો નથી એવું નથી. ને આવજો ને હસ્તધૂનન ને લખું છું નામ તારું, હસ્તધૂનન આવજો ને હસ્તધૂનન ને લખું છું નામ તારું, હાથ મારો કોઈ દી દુખતો નથી એવું નથી, હાથ મારો કોઈ દી દુખતો નથી એવું નથી. ને ઘંટડી નહીં પારસભાઈ, ઘંટડી નહીં પ્રેમથી કાગળ તો ખખડાવી જુઓ, ઘંટડી નહીં પ્રેમથી કાગળ તો ખખડાવી જુઓ, બારણાની જેમ હું ખુલતો નથી એવું નથી, હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી. એક ગીત છે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.